આજે વિડીયોની અંદર તમે જોઈ શકો છો થ્રેશર વેચાવા માટે આવેલું છે. એનટીએસ કંપનીએ બનાવેલું છે થ્રેશર. વિડીયોની અંદર તમે જોઈ શકો છો આ થ્રેશર ભાઈને વેચવાનું છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો આખી થ્રેશરની કન્ડિશન એકદમ સારી કન્ડિશનમાં થ્રેશર છે. ભાઈને વેચી દેવાનું છે, જવાબદારીથી થ્રેશર વેચવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, જેથી થ્રેશરની તમને પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો ચેનલ ઉપર આવે એ તમને જોવા મળી જાય. અને વિડીયો તમને ગમે તો વિડીયોને છેલ્લે લાઇક કરી લેજો. આપણે વાત કરીએ થ્રેશરની તો વિડીયોની અંદર તમે ક્લિયર કટ થ્રેશરની કન્ડિશન જોઈ શકો છો. એકદમ સારી કન્ડિશનમાં થ્રેશર છે, સાવ નવું થ્રેશર છે. 3-4 સિઝન વપરાણેલું થ્રેશર તમને જોવા મળશે. વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો, ક્યાંય સડો કે એવું કંઈ છે નહીં, કંપની કલરમાં થ્રેશર જોવા મળી જાય છે. મોડલની વાત કરું તો મોડલ છે 2021-22નું, મોટું થ્રેશર છે. 2021-22નું મોડલ તમને જોવા મળશે. બાકી કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો. જે કન્ડિશનમાં વિડીયોમાં તમને થ્રેશર જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળી જશે. બાકી જે કન્ડિશન વિડીયોમાં છે તે જ કન્ડિશન રૂબરૂમાં જોવા મળશે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી થ્રેશરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. થ્રેશરમાં સાથે તમને મગ, અડદ અને ચણાનો સારણો જોવા મળી જશે. મગ, અડદ અને ચણાનો સારણો સાથે આપવાના છે ભાઈને. જે થ્રેશર વિડીયોની અંદર તમે જોઈ શકો છો તેમાં સારણા પણ છે અલગ અલગ વસ્તુના, અલગ અલગ પાકના, મગ, અડદ અને ચણા તેના સારણા સાથે આપી દેવાના છે ભાઈને. તો બાકી વિડીયોની અંદર તમે જોઈ શકો છો થ્રેશર. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે 2,20,000. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. તમે રૂબરૂ સ્થળ પર થ્રેશર જોવા માટે જઈશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. તો જે કોઈ ભાઈઓને આ થ્રેશર લેવાની ઈચ્છા હોય જલ્દીથી થ્રેશરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. તેનો કોન્ટેક્ટ નંબર ક્યાં મળે એ વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. તો ખેડૂત ભાઈઓ વિડીયોમાં જોઈ શકો છો થ્રેશર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ સોનપરા, તાલુકો ગીર ગઢડા, જિલ્લો ગીર સોમનાથ અને રાહુલભાઈ પાસે તમને આ થ્રેશર જોવા મળી જશે. રાહુલભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. જે કોઈ ખેડૂત ભાઈને થ્રેશર લેવું હોય તે રાહુલભાઈનો કોન્ટેક્ટ કરી લે.